એરપોર્ટ પર પાર્ક કરેલા પ્લેન અને ચારેય તરફ નજરે પડી રહેલું વરસાદી પાણી. આ દ્રશ્ય છે કોલકાતાના એરપોર્ટના, જ્યાં ભારે વરસાદ બાદ એરપોર્ટ પર પાણી ભરાઈ જતા અનેક ફ્લાઇટ રદ કરવાનો વારો આવ્યો હતો. આફત પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ અને ઝારખંડમાં પણ જોવા મળી. પશ્ચિમ બંગાળના બીરભૂમમાં ધોધમાર વરસાદ બાદ સુરી તિલપરા સરોવર ઓવરફ્લો થઈ ગયું. સરોવરના તમામ ગેટ ખોલી દેતા નદીમાં ધસમસતા નીર વહેતા થયા. આ તરફ Kolkata શહેરમાં પણ ધોધમાર વરસાદ બાદ માર્ગો પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોની સ્પીડ પર બ્રેક લાગી. કોલકાતાના નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. મુખ્ય ચાર રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. રોડ પર પાણી ભરાવાને કારણે ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી હતી. કેટલાક વિસ્તારોમાં ઢીચણસમા પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર અટક્યો હતો. એક પેડલ રિક્ષાવાળો પગપાળા રિક્ષાને ધક્કો મારીને પસાર થતો નજરે પડી રહ્યો છે. કેટલાક ટુ વ્હીલર ચાલકો પણ પાણીમાં અટવાયા. વ્હીકલ બંધ થઈ જતા ધક્કો મારવાનો વારો આવ્યો હતો. આ તરફ છત્તીસગઢના રાયપુરમાં અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. અંડરપાસમાં એક કાર પણ બંધ થઈ જતા અધવચ્ચે અટવાઈ ગઈ હતી. તો પાડોશી રાજ્ય ઝારખંડમાં નીચાણવાળા વિસ્તારોમાં મકાનોમાં પાણી ફરી વળતા એનડીઆરએફની ટીમ રેસ્ક્યુ માટે પહોંચી હતી. સુરક્ષા જવાનોએ મકાનોમાં પાણી વચ્ચે ફસાયેલા 35 લોકોનું રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. મહારાષ્ટ્રના મુંબઈમાં પણ ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો મુંબઈના મરીન ડ્રાઈવ પર સમુદ્ર તોફાની થતા પ્રોટેક્શન વોલ સુધી ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા, જેને જોવા મુંબઈકરો સમુદ્ર કિનારે ઉમટ્યા હતા. Bureau report, VTV news.